Vadodara શહેરના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા શહેરમાં એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. વડોદરા શહેરના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા શહેરમાં એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. વડોદરા શહેરના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટી ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. સ્થાનિક વિદ્યાર્થીઓ જે પણ ધોરણ બાર પાસ કરીને બેચલર ડિગ્રીનો અભ્યાસ કરવા માંગતા હોય તે દરેક વિદ્યાર્થી મિત્રો એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મેળવી અભ્યાસ કરી શકે. વડોદરા શહેરના વિદ્યાર્થીઓનો પ્રથમ હક છે કે કેમ તે લોકોને એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાનો તક મળે અને આ હક વડોદરા શહેરના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા આપવામાં આવ્યો હતો. અત્યાર સુધી એમએસ યુનિવર્સિટીમાં એડમિશનનું ક્રાઇટેરિયા જે છે તે પ્રમાણે છે કે યુનિવર્સિટીમાં નેવું ટકા વિદ્યાર્થીઓ જે સ્થાનિક હોય તેમને એડમિશન આપવામાં આવે છે અને દસ ટકા વિદ્યાર્થીઓ જે લોકો વડોદરા બહારથી આવે છે તે લોકોને એડમિશન આપવામાં આવે છે. જ્યારે કોમર્સ ફેકલ્ટીની વાત કરવામાં આવે ત્યારે સૌથી વધારે એડમિશન ફેકલ્ટી ઓફ કોમર્સમાં આપવામાં આવે છે. ફેકલ્ટી ઓફ કોમર્સની અંદર પણ આ જ ક્રાઇટેરિયા નેવું ટકા લોકલ એન્ડ દસ ટકા આઉટસાઇડર સ્ટુડન્ટનું અમલ કરવામાં આવે છે, જેથી સ્થાનિક વિદ્યાર્થીઓને આનું સંપૂર્ણ લાભ મળે છે અને તે બધા એડમિશન મેળવી શકે છે. કોમન એક્ટની અંદર યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે પચાસ ટકા લોકલ અને પચાસ ટકા આઉટસાઇડર્સ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે, જેથી સંપૂર્ણ નુકસાન વડોદરા શહેરના વિદ્યાર્થીઓનું થશે અને મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા શહેરના વિદ્યાર્થીઓને જે એમએસ યુનિવર્સિટી અભ્યાસ કરવા માટે ભેટ સ્વરૂપ આપવામાં આવી છે તો તેમનું પણ અપમાન ગણાશે. સ્થાનિક વિદ્યાર્થીઓ જોડે કોઈપણ પ્રકારનો અન્યાય ન થાય અને મહારાજાનું અપમાન ના કરવામાં આવે તે માટે યુનિવર્સિટી દ્વારા એડમિશનનું જે ક્રાઇટેરિયા નેવું ટકા લોકલ, દસ ટકા આઉટસાઇડર્સ તે યથાવત રાખવામાં આવે તેવી અમારી આપ શ્રી સત્તાધીશો પાસે માંગણી છે અને જો એડમિશનમાં કોઈપણ પ્રકારનો કાપ મૂકવામાં આવ્યું તો યુનિવર્સિટીમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન, તેની સાથે સાથે આંદોલન કરવામાં આવશે.
પહેલી વસ્તુ એ કે મેં અગાઉ પણ એક અખબારી યાદીમાં જાહેર કરેલું છે કે અત્યારે વિદ્યાર્થીઓના એડમિશનની પ્રક્રિયા ચાલી રહી છે. અઠ્યાવીસ તારીખ સુધીમાં વિદ્યાર્થીએ અરજી કરવાની છે જીકાસ પોર્ટલમાં અને આજની તારીખ સુધી યુનિવર્સિટીની કોઈ પણ ઓથોરિટી દ્વારા કોઈ પણ પ્રકારના કોટા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો નથી. યુનિવર્સિટી દ્વારા ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને યુનિવર્સિટીના નિયમ અનુસાર ટ્રાન્સપરન્ટ અને નિયમબદ્ધ રીતે પ્રવેશની કાર્યવાહી કરવામાં આવશે.
વિદ્યાર્થીઓ સામે ફરિયાદ થાય છે યુનિવર્સિટી દ્વારા, શું વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડશે એવું લાગે તમને?
એ બાબત પર હું ખાસ ટીકા નથી કરવા માંગતો, પરંતુ કોઈ વિદ્યાર્થી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે કોઈ પણ સંસ્થાના નિયમની વિરુદ્ધ જઈ અને કોઈ બિલ્ડિંગ ઉપર ચડી જાય કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર રીતે પ્રવેશની કાર્યવાહી કરે તો અમારું જે સિક્યુરિટી અને વિજિલન્સ વિભાગ છે એના નિયમ પ્રમાણે કાર્યવાહી કરે.
વિદ્યાર્થી છે, કોઈ ક્રિમિનલ નથી, તો એને આ ફરિયાદ વારંવાર આ પ્રકારની ફરિયાદો થાય છે.
પહેલી વસ્તુ એ કે વિદ્યાર્થી હોય કે ક્રિમિનલ હોય, કોઈ પણ વ્યક્તિ દ્વારા જ્યારે કાયદાનું ભંગ કરવામાં આવે ત્યારે એના પ્રમાણે કાયદો એના પ્રમાણે કાર્ય કરતો હોય છે. એ નાનું બાળક હોય, આપણે ત્યાં જીવનના કાયદા પણ છે. એટલે વિદ્યાર્થી હોય કે ક્રિમિનલ હોય, હું એવું માનું છું કે કોઈ પણ વ્યક્તિ માટે કાયદો સમાન છે. કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ સંસ્થામાં કાયદાનો ભંગ ના કરવો જોઈએ.
આજે ઓલ ગુજરાત સ્ટુડન્ટ્સ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવીને યુનિવર્સિટીના જે પીઆરઓ છે હિતેશ રાવ્યા સર, તેમને રજૂઆત કરી અને જે પત્ર છે તે વાઇસ ચાન્સલર સરને લખ્યો છે, આવેદનપત્ર તેમને અમે સુપ્રત કર્યું છે. કારણ કે જે રીતે એડમિશન ક્રાઇટેરિયામાં યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કહેવામાં આવ્યું છે કે પચાસ ટકા જેટલું જે કોટા છે તે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવશે અને પચાસ ટકા જે કોટા છે તે આઉટસાઇડર વિદ્યાર્થીઓને આપવામાં આવશે. હું વાત કહેવા માંગીશ કે જ્યારે આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા, ત્યારે નેવું ટકા જે વિદ્યાર્થીઓ છે તે લોકો સ્થાનિક હોય તેવી એક પ્રધાનતા છે તે આપવામાં આવી હતી અને દસ ટકા વિદ્યાર્થીઓ જે લોકો આઉટસાઇડરથી આવતા હોય તે લોકોને એડમિશન આપવામાં આવતું હતું. તો જો આ ખરેખર વિદ્યાર્થીઓ જોડે આ ક્રાઇટેરિયા ના એ લોકોને આપવામાં આવે વડોદરા શહેરના, તો કંઈક ને કંઈક અન્યાય છે વડોદરા શહેરના વિદ્યાર્થીઓ જોડે, સાથે સાથે અપમાન છે સર સયાજીરાવ ગાયકવાડનું, કારણ કે એમના દ્વારા આ યુનિવર્સિટીની સ્થાપના જ એટલા માટે કરવામાં આવી હતી કે યુનિવર્સિટીમાં આવીને સ્થાનિક કક્ષાના જે વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી શકે, એ લોકોને કોઈક અન્ય જિલ્લા કે અન્ય શહેરમાં ના જવું પડે. તે માટે અમે રજૂઆત કરી છે. ભૂતકાળમાં પણ અમે અહીંયા આવીને રજૂઆત કરી ગયા છે, ફેકલ્ટીના ડીનને પણ અમે આવેદનપત્ર આપ્યું છે, પરંતુ હાલમાં યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કોઈ નિર્ણય આપવામાં આવ્યો આવ્યો નથી. અને એક વાત તો સ્પષ્ટ એમના દ્વારા કહી દેવામાં આવી છે કે પચાસ ટકા આઉટસાઇડર અને પચાસ ટકા લોકલ વિદ્યાર્થીઓનો નિર્ણય હજુ લેવામાં આવ્યો નથી. આ વાત જે છે તે ફક્ત ને ફક્ત એક અફવા તરીકે બહાર આવી છે, આવું કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી. અમારી માંગ એક જ છે કે યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટીમાં પ્રથમ હક અને ફર્સ્ટ પ્રાયોરિટી જે છે એ વડોદરા શહેરના વિદ્યાર્થીઓને મળે તેવી અમારી માંગ છે. ભલે તમે આઉટસાઇડરને એડમિશન આપવા માંગતા હોય તો એના માટે તમે દરેક ફેકલ્ટીમાં સીટો વધારો, અમને એમાંથી કોઈ વાંધો નથી, પરંતુ નેવું ટકા વિદ્યાર્થીઓ જે છે એ લોકો વડોદરા શહેરના હોવા જોઈએ અને દસ ટકા આઉટસાઇડર હોવા જોઈએ.